અમને સાહેબ છેતરી અને તમને પલોટ આલી છે એવી રીતે છેતરપિંડી કરીને અમારા પ- મકાન હતા એ કાચા ઝૂંપડા હતા એ તોડી નાખ્યા. તોડી અને અમોને રંજલતા કરી દીધા. અમારા સેમાન હાલમાં ખાડામાં છે, કોઈ તંબુ ખાડામાં તાણ્યા છે અને અમોને રંજલતા કરી નાખ્યા. કાંઈ ના નથી રહેવા દીધા અને અને માઈ માઈ અંદર અંદરના લઈ લઈને અમારી જગ્યા ઉપર ઘુસેડી ગાલ્યા છે અને અમોને કોઈ જાતનો અમને જવાબ નથી આલતા, અમને આધાર નથી આલતા, અમને છેતરી પાડ્યા છે. અત્યારે અમે રંજલાઈ ગયા છીએ. એનો ન્યાય આલો, ન્યાય આલો, ન્યાય આલો અમને.
અમને પાંચમા મહિનાની ચાર તારીખથી છેતરપિંડી કરી અને અમારા છાપરા હતા તોડી પાડ્યા કે તમને સ્થાનિક છીએ, અહીંયા જ તમને મકાન આપી દઈએ, તમને આપ્યા પછી બીજોને આપશું. અમને એવું રીતે કરી ટાબા ટેકરાવાળી જમીન બે કિલો દોઢ કિલોમીટર દૂર ફાળવવામાં આવી હતી. એ ખાડા ટાબા ટેકરાવાળી જમીન છે, ત્યાં રહેવાઈ શકે તેમ નથી. અને અમારી સણદો પાંચમા મહિનાની ચાર તારીખથી જમે કરી કે આજે તમે જમે કરો અને કાલે તમે સણદો કાઢી આપીએ છીએ. હવે એમ કરીએ, આજે કાઢી આપીએ, કાલે કાઢી આપીએ, એમ કરી અમારે છેતરપિંડી કરી અમારા બાળ બચ્ચા માગી ભીખી તાડપત્રીઓ લાવી અને ખાડામાં પડી રહ્યા છે. અત્યારે ખાડામાં રંજડીએ છીએ. હવે છેલ્લી બાકી કહેશે કે તમને અહીંયા પલોટ નહીં મળી શકે અને એ રીતે કરીને અમને છેતરપિંડી કરી અને અમારા છાપરા તોડી પાડ્યા. અમારા જૂના માગી ભીખી અને મહેનત મજૂરી કરી ટાબા ટેકરાવાળી જમીન સીધી કરી અને પચાસ વર્ષથી અમે તો પડી રહ્યા છીએ અને વર્ષોથી અમે એ જમીન ઉપર મહેનત કરીએ છીએ. અત્યારે અમે અમને ન્યાય અપાવો, પંચાયત અમારા પર અન્યાય કરી રહી છે, અમને ન્યાય અપાવો, નહીં તો અમારા બાળ બચ્ચા સાથે અમે આપઘાત કરી છે.